બોલું, પણ એમાં સૂચનાઓ લખેલી જ છે એમ અંદર.
એમ નહીં, એટલે આપ કોઈ હોદ્દેદાર છો સાધના સાપ્તાહિકમાં?
હા હા, હું હું કોમ્પ્યુટર ઓપરેટર છું, બોલો.
અચ્છા, આપના તંત્રી કે એની સાથે વાત થઈ શકશે કે અગત્યનું કામ હતું એટલે?
કામ હતું એ કહો મને પહેલાં, ઇસ્યુ કહો, સબ્જેક્ટ કહો, એવું છે.
આમાં અમુક જે સ્પર્ધાના વિષય લખેલા છે ને એના વિશે ચર્ચા કરવી હતી એટલે.
એક મિનિટ.
અરે સાહેબ, હું કોની સાથે વાત કરી છું? આ હમણાં જે કોર્પોરેટર
નામ તો બોલ્યો બાપુ હું ત્રણ વાર યાર.
નથી આવ્યો અવાજ સાહેબ, ન આવ્યો તો જ.
હા, બહુ છે આજુબાજુનો અવાજ.
જી સર. અચ્છા, હું સાઈડ પર જાઉં, ચાલો ઓફિસની બહાર.
હા,
ઓકે સર, હા સોરી તમને ડિસ્ટર્બ કર્યા. હા, શું નામ સાહેબ આપનું?
રાજ બોલું છું.
રાજભાઈ. અચ્છા, આપણે નિબંધ સ્પર્ધા જે યોજી છે, પેલું તો સારી વાત છે કે લોકોમાં જાગૃતિ અને લખાણ પ્રત્યે વધે, પણ એમાં અમુક જે છે નંબર આઠ જે સબ્જેક્ટ છે, મુસ્લિમ સમસ્યા, દેશ વિદેશમાં આતંકવાદ, એના વિશે જરાક મને વ્યવસ્થિત સમજાવશો એટલે મારી ગલતફહેમી કે ભૂલચૂક હોય સુધરી શકે.
હા જી. હમ જી,
જી,
બોલો એમાં.
એટલે શું એમાં શું કહેવા માંગો છો? એટલે મુસ્લિમ ટોટલ સમસ્યા છે કે આ સમસ્યા છે એમ?
ના ના, એટલે એ જ એ જ નિબંધ છે, એમાં અમારે વિષય ન કહી શકીએ. એ લખ્યું એમાં સમજે એ પ્રકારે એ લખી શકે, એને જે લાગતું હોય એ તો સ્પર્ધા કહેવાય.
હા, અચ્છા અચ્છા, તો એમાં મુસ્લિમ સાથે આ જોડવું જરૂરી છે, લવ જેહાદ કે લેન્ડ જેહાદ?
સમજ્યા તમે? સમજ્યા નહીં. જ્યાં હોય એની વાત છે,
નહીં, તો એમાં તો જનરલ કોમ્યુનિટીને લાગુ પડે ને, એમાં ઓનલી ફોર મુસ્લિમને તારે ટેગ કરવાનો મતલબ સાહેબ?
બધી વિગતો લખી છે. ના ના, આપ સમજો, એટલે એની અંદર આ કૌંસ કેમ લખ્યો? જો એ જ વિષય લખીને છોડી દીધો હોત ને એમ તો ભાઈ એ સમસ્યા, પણ એની અંદર આ આટલી વસ્તુની વાત છે,
હા, અચ્છા, તો એમાં તમે એનો લખી શકો કે એપીજે અબ્દુલ કલામ જે રાષ્ટ્રપતિ, અચ્છા, એપીજે અબ્દુલ કલામ જે મિસાઇલ મેન છે, પછી જેણે દેશ માટે આઝાદીમાં યોગદાન આપ્યું, એ પણ સબ્જેક્ટ ન ઉમેરી શકાય, ખાલી ઓનલી ફોર આ જ.
એટલી સમસ્યા પૂરતું. હા હા જી. તમે તમે સાંભળો, તમે બીજા વિષય વાંચ્યા?
હા, જો ઘુસણખોરી, કટ્ટરતા જેવી બાબતો મુસ્લિમ માટે સ્પેશિયલ કોટ કરેલી છે.
બીજા બીજા તમે બીજા વિષય.
રાજભાઈ.
જી, રાષ્ટ્રાભિમાન.
હા
હલો હલો હલો, આપે બીજા વિષય
હાજી હાજી, હા સાંભળું છું. બીજા બધા સરસ વિષય છે, પણ મુસ્લિમ સાથે,
ના, પણ એમાં આપે જે વિષય કીધા ને એ એમાં લખી લખી શકાય એવા છે.
અચ્છા, તો એની સાથે રાષ્ટ્ર રાષ્ટ્ર ભાવના સાથે મુસ્લિમે કોઈ કામ જ નથી કર્યા તો આ જ લખી શકાય?
તમે તમે એ વિષય લખો, બહુ સારું છે. હા, કારણ કે અમે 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 ધારો કે છે ને, તો એના તો સ્પેશિયલ અંકો બહાર પાડેલા છે.
તો એમાં તમે કોટ નથી કરેલા કૌંસમાં? હા હા.
તમે વાંચો છો સાધના રેગ્યુલર?
ના ના, મેં તો અત્યારે અમારા હાથમાં આવ્યું તો મને.
ના, એટલા માટે કહું છું, તમે વાંચતા હોત ને તો તમને આ પ્રશ્ન જ ન થાત, કારણ કે આપે અબ્દુલ કલામની વાત કરી કે કોઈ પણ એવા, તો એના માટે તો સ્પેશિયલ અંકો
હા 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 હા.
પાડેલા છે એમ.
અચ્છા, તો પણ એ તમે અંક મૂકો ને જ્યારે સ્પેશિયલ કોઈ ઇફેક્ટ મુસ્લિમ આવે તો એની સાથે કટ્ટરતા જોડો.
હા હા, એટલે વર્ષો થઈ ગયા. હવે તમે રેગ્યુલર વાંચતા નથી ને એટલે તમે આટલું એક સ્વાભાવિક છે, ખ્યાલ ન હોય.
નહીં, રેગ્યુલરની વાત નથી. તમે કદાચ ચાલો એક મિનિટ, તમે હું એમ સમજુ કે તમે ભારતનો વિજય, ભારત રત્ન વિજેતા તમે છો, તમે ભારતનો સર્વપ્રથમ માણસ સારા છો, પણ તમે કોઈ જગ્યાએ કોમેન્ટ પાસ કરો તો એ તો અલગ ગણાય ને, એની સાથે એ ન જોડી શકાય.
એની સાથે
તમે હે ભાઈ, તમે સાપ્તાહિક ચલાવો છો તો તમને વધારે ખ્યાલ હોય આના વિશે કે આપણે ગમે એટલા રાષ્ટ્રભક્ત હોઈએ, રાષ્ટ્ર માટે સમર્પિત કાર્ય હોય, પણ જ્યારે કોઈ કોમેન્ટ પાસ કરી અને એ વિવાદિત હોઈ શકે તો એ વિવાદિત છે, પછી એમ ન કહે કે મારું બેકગ્રાઉન્ડ સારું છે, એ વાત છે કઈ?
જી. ના ના, જુઓ, મેં એમ કીધું નથી. તમે જેમની વાત, મેં મેં મારું બેકગ્રાઉન્ડ સારું છે એમ નથી કીધું.
હા, તો એમાં
તમે કીધું કે અબ્દુલ કલામનું, તો આપણે અબ્દુલ કલામનું કરેલું.
એમ નહીં, મારો મતલબ અબ્દુલ કલામ એક્ઝામ્પલ આપ્યો તમને, એમાં રાષ્ટ્રવાદ તમે મુસ્લિમ સાથે નિબંધમાં ન કોટ કરી શકો તમે.
હા, તો
બે આતંકવાદ, મુસલમાન આતંકવાદ છે.
અરે ભાઈ, એમાં તો સમસ્યાનો જ વિષય છે. કન્વર્ઝન જે ચાલે છે, આતંકવાદ જેવો મોટો વિષય,
અચ્છા, આતંકવાદ તમે કહો છો મુસ્લિમ જ છે, બાકી કોઈ નથી, બરાબર છે?
એ એ સમસ્યા છે આ બધી આપણા દેશની.
અચ્છા, તો પછી આમાં
તમે આમાં ગમે તે રીતે લખી શકો
નહીં, તો પછી તમે આમાં જે હિન્દુ લખ્યું છે, સાહેબ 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 પ્લીઝ, તમે હિન્દુત્વ લખ્યું છે, એમાં લખ્યું કે સુપ્રીમ કોર્ટ અનુસાર હિન્દુ એક જીવનશૈલી છે, તો એમાં કેમ કોર્ટ ન કીધું કે મોબ લિંચિંગ એને અભદ્ર ભાષાઓ, એમાં કેમ એ કોર્ટ ના કીધું તમે?
સાહેબ, તમે લખી મોકલાઈ શકો છો કોઈ પણ રીતે. હમ શેમાં?
આ હિન્દુત્વ જે નંબર થ્રી પાર્ટ ઉપર છે તમારું, બરાબર સાહેબ, એમાં તમે એ પણ ઉલ્લેખ કરી શકો છો કે મોબ લિંચિંગ છે, અભદ્ર ટિપ્પણીઓ છે, કોઈના ઘરમાં જઈને મારવા છે, એ પણ કરી શકાય ને.
હા હા હા, ના કરી શકાય,
હા, પણ એમાં કર્યું નથી, ખાલી મુસ્લિમમાં કર્યું છે એટલે કહું છું તમને.
ના એ કરી શકાય, બરાબર છે તમારી વાત.
એટલે માત્ર મુસ્લિમને તમે આતંકવાદી સાથે કહો તો મુસ્લિમ શું દેશભક્ત નથી? મુસ્લિમમાં આઈપીએસ ઓફિસર નથી?
ના છે ને,
નહીં, હું તમને કહેવા માંગુ છું, આઈપીએસ ઓફિસર નથી, આઈએસ ઓફિસર નથી, અચ્છા, મુસ્લિમ ટેક્સ માણસો નથી?
કહું, સાંભળો સાંભળો સાંભળો, તમે અબ્દુલ હમીદને ઓળખો છો ને?
જી સર. અરે અમે ઓળખી જ ન ઓળખીએ, તમે ઓળખતા હોવા જોઈએ, અમે તો સામાન્ય વ્યક્તિ છીએ, પણ તમે ઓળખતા હોવા જોઈએ કે મુસ્લિમ સાથે ઓનલી ફોર તમે કટ્ટરતા અને અભદ્ર કાઉન્ટ કોટ કર્યું છે.
અમે છું, ધારો કે અમને તો એ બી ખબર છે, તમે કહો છો ને, તમે અમને એ બી ખબર જેવા એકદમ સૂરવીરે, બરોબર, યુદ્ધ થયું હતું જ્યારે ભારત પાકિસ્તાનનું, ત્યારે અભૂતપૂર્વ પ્રદાન કર્યું હતું અને એણે એના એ વાર્તા છાપી છે.
હા હા, એને કેટલી ટેન્કો પાકિસ્તાનને ખતમ કરી હતી. એ વાર્તા આમાં તો કયા નંબર ઉપર છે અબ્દુલ હમીદનું નામ?
એટલે આમાં તમે સમજ્યા નહીં એમ. હા,
અબ્દુલ હમીદનું કઈ જગ્યાએ લખેલું છે આમાં?
તમે સાહેબ સર્ચ મારજો, પરમવીર ચક્ર મળ્યો છે એને.
એમ નહીં, એ તો મને ખબર છે, તો તમને નથી ખબર કે તમે મુસ્લિમ સાથે સમસ્યા લખી છે તો દેશ માટે સમસ્યા કેમ ના લખી?
હમ કઈ?
આ આ બધી સમસ્યા આતંકવાદ છે, મોબ લિંચિંગ છે, એક સમાજને ટાર્ગેટ કરીને તમારી જેવા જે ભણેલા ગણેલા માણસો હોય તે આવા નિબંધ લખે એ પણ એક સમસ્યા છે. તમે પણ એક સમસ્યા રૂપે સામે આવી રહ્યા છો અને નામ સાધના લખો છો.
હમ હમ હમ
આમાં કઈ સાધના તમારી પ્રેરિત થાય છે? તમે સાધના નથી કરતા, તમે સાધનાના નામ ઉપર લોકોમાં કટ્ટરતા થોપી રહ્યા છો એવું લાગે છે.
બરાબર છે, મંતવ્ય છે, બરાબર છે.
તમે તમે બાળકોના અઢાર થી અઠ્યાવીસ વર્ષ સુધીના બાળકોના ભવિષ્યને તમે કટ્ટરવાદ બાજુ લઈ જઈ રહ્યા છો અને એ દેશને નુકસાન છે. મુસ્લિમ છોડો, મુસ્લિમ નો આવે.
કયા વિષયમાં?
આ આ મુસ્લિમ જે છે તો એમાં કટ્ટરવાદ આવે તો રાષ્ટ્રવાદ કેમ નો આવે? શું મુસ્લિમ દેશના ગદ્દાર છે?
એ જે લોકોએ એવું કર્યું એ બીજા
અરે એવું તો હિન્દુમાં કરેલું છે.
એવા તો દેશના હજાર, ના ના કોઈ ટાર્ગેટ કૌંસમાં સમજાવ્યો છે, એટલા જ વિષય પૂરતી વાત છે.
હું તમને ના તો આટલા વિષયમાં કેમ રાષ્ટ્રવાદ નો આવે?
કયા વિષયમાં?
આ આ મુસ્લિમ જે છે તો એમાં કટ્ટરવાદ આવે તો રાષ્ટ્રવાદ કેમ નો આવે? શું મુસ્લિમ દેશના ગદ્દાર છે?
એ જે લોકોએ એવું કર્યું એ બીજા
અરે એવું તો હિન્દુમાં કરેલું છે.
એવા તો દેશના હજાર, હા તો તો એમાં એમાંય લખી શકાય બધું.
હું તમને નામ સાથે કહું છું. ગૌ અચ્છા, નહીં લખી શકાય નહીં, લખ્યું છે તમે સર, મિસ્ટર રાજભાઈ, તમે લખ્યું છે એવું લખી શકાય એવી ઓફલાઈન વાત ન કરો, ઓનલાઈન વાત કરો, તમે ઓન રેકોર્ડ વાત કરો. તમે મુસ્લિમને એમ કહો છો કે આવા છે, તો તો પછી મોબ લિંચિંગ કરો ને. ગૌ હત્યાના નામે કેટલા લોકો પૈસા ખાઈ ગયા કેસ બનેલા છે. જે ગૌને માતા માને છે, ગૌ માતા છે માને છે એવું નથી, પણ એના નામે ઉઘરાણું કરનાર હજારો લોકો પર કેસ થયેલા છે. બોલો, માતાનો સોદો કરવા વાળા આપણે ત્યાં હિન્દુત્વનું નામ લઈને ફરવા વાળા છે ને એને તમે સપોર્ટ કરો છો? ભાઈ રાજભાઈ, તો આવી રીતે નિશબ્દ રહેવું તો એની કરતા પ્લીઝ શાંતિથી દેશમાં ભાવના જગાડો દેશ પ્રત્યેની. આવું ખોટું કટ્ટરવાદ કરીને તમે દેશને નુકસાન ના કરો. તમે ન્યૂઝ પેપર નથી ચલાવતા, તમે એક ન્યૂઝ જિહાદ ચલાવો છો, લોકોને લડાઈ. અચ્છા, તમે.